રાજાને પરધાન બંને ચાલિયા રે. ચાલિયા રંગીલા મેલ, રાજાને પરધાન બંને ચાલિયા રે.
સાલિયા રાજ દરબાર, રાજાને પરદાન બન હાલિયા રે.
આજે સતી રે આવી રે સ્વામીનાથ શરણે નમે, એ નમનો કરે વારંવાર. રાણી રે આવી રે સ્વામીનાથ શરણે નમે.
નમનો કરે વારંવાર, સતી રે આવીને રાયને નમન કરે.
આજે સતી ના બોલાવ્યા સ્વામી મારા બોલતા
હા,
એ સ્વામી મારો ચોરે થયો અપરાધ, આવા સહતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
અમારો સુરે થયો અપરાધ, આજ સતી ના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
એ આજ મારા નાથ ના દિલડા રે કેમ ઉદાસે જણાય,
રહો રહો,
એ કહો મન દલડાની વાત, મારા નાથ ના દિલડા રે કેમ ઉદાસે જણાય.
કહો તમાર દિલોડાની વાત, મારા નાથ ના દિલડા રે કેમ ઉદાસે ગણાય.
અજમલ કહું ને સતી તમે સાંભળો ને,
હા રાજના
એ કરું મારા દિલડાની વાત. અજમલ કહું ને સતી તમે સાંભળો ને,
કરો મારા દિલડાની વાત, એવા અજમલ કહું ને સતી તમે સાંભળો રે. આ
આજે જાતા રે રાયકાઓ મુજને મેણલા બોલે. એ અજમલ વાંજિયા કેવાય, બોલે જાતા રે રાયકાઓ મુજને મેણલા બોલે.
અજમલ વાંજિયા કેવા જાતા રે ખેડૂતો મેણલા બોલતા રે.
આજે જાતા રે ખેડૂતો પાછા વળિયા રે.
એ હા એ હા
એ સતી મારો સુકન લે નહીં કોઈ, બોલે જાતા રે ખેડૂતો પાછા વળિયા રે.
સતી મારા સુકન લે નહીં કો, જાતા રે ખેડૂતો પાસવળિયા રે.
આજે જીવવા કરતા રે મારું મન પ્યારું રે લાગે.
જય સ્વામિનાથ.
એ બનો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મારું મન પ્યારું રે લાગે.
બળો મારો વાંજિયો અવતાર, જીવવા કરતા રે મારું સતી પ્યારું રે લાગે.
આજે અમારે જાવું રે શિવના ચરણો,
એ હા
એ કરવા મારી કાયાના કલ્યાણ. અમારે જાવું રે શિવના ચરણો મારે.
કરવા મારી કાયા ના કલ્યાણ, અમારે જાવું છે સત જંગલમાં.
એ આજે લાસરે લક્ષ્મીને સગુણા તણ દે કરે.
મારે સારે લક્ષ્મી ને સગુણા તણ તણ દીકરી.
સગુણા હૈયા કેરો મારે હાર, આવા લાસા રે લક્ષ્મી ને સગુણા ત્રણ દે કરે.
સગુણા હૈયા કેરો મારે લાસા રે લક્ષ્મી ને સગુણા તણ તણ દીકરી.
અરે આ સ્વામીનાથ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંઝ્યા કહેવાય સ્વામીનાથ?
અરે સતી, દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય સતી.
હા સ્વામીનાથ.
આજ પરણાવો અને કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી એક બાડો બુબડો લૂલો કે લંગડો પુત્ર હોય ને સતી, તો આ રાજ ચલાવે, નહીતર એક દિવસના સમયે સત્ય આ રાજને તાળા દેવાઈ જાય. માટે સતી, મારે પુત્રની પ્રાપ્તિ માટે શિવના શરણોમાં જવું છે, તો મને હસતા મુખે જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, તમારી વાત કેવી સત્ય છે, પણ આપણી દીકરી સગુણા અત્યારે અઢાર વર્ષ ઉંમર લાયક થયા, એમના સગ પણ ક્યાંક નક્કી કરતા જાઓ તો મારે કોઈ જાતની ઉપાધિ નહીં સ્વામીનાથ.
બહુ સારું. અરે પ્રધાનજી,
બોલો મહારાજા.
રાજગોરને બોલાવો.
બહુ સારું.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે, આવજો રાજે દરબાર. પરધાન બોલાવે ગોરદેવ આવજો રે. આવો તમે રાજ દરબાર, પરધાન બોલાવે ગોરદે આવો તમે.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
એવા રાજને રજવાડે ગોરદે આવતા રે.
આવ્યા રાજે દરબાર, રાજા રે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા.
એ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે મને રાજમાં શા માટે બોલાવ્યો?
મહારાજા બોલાવે.
અરે મહારાજાને ઘણી ખમ્મા. અરે મહારાજા, અત્યારે મને રાજમાં શા માટે બોલાવ્યો?
અરે ગોર મહારાજ, તમને બોલાવવાનું કારણ કે આપણી દીકરી સગુણા અત્યારે અઢાર હજાર વર્ષના ઉંમર લાયક થયા છે, તો લ્યો આ ટકોને શરીફળ, દેશ જાજો પરદેશ જાજો, પણ ગમે ના સ્વીકારીને આવજો.
આજે પોખરણગઢ થી ગોરદેવ ચાલિયા રે.
ચાલા દેશ પરદેશ, પોકરણગઢ થી ગોરદેવ સાલિયા રે.
એ હાલા દેશને પરદેશ, પોકરણગઢ થી ગોરદે હાલિયા હાલિયા રે.
હાલ
આ પટિયા રાજા
હાલ હાલ. આજ કેડે રે કટારી રંગ જમર પેર્યા, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર. આજ કેડે કટારી રંગ જમર પેર્યા.
હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારે ગેજા મારે પેરા.
આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, આજે પિંગલગઢ નગરી નો હું તો રાજ વીરે.
આ તો પિંગલગઢ નગરી નો તો રાજ રે.
એ પટિયા રાજા મારું નામ, પટિયા રાજા મારું નામ. આજ પિંગલગઢ નગરી નો હું તો રાજ વીરે.
પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, પિંગલગઢ નગરી નો તો રાજ રે.
આજે પ્રધાન વિનાની સભા સુની લાગે રે, સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર. આજ પ્રધાન વિનાની સભા સુની લાગે રે.
સોના રાજ ને દરબાર, સોના રાજ ને દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવજે રે, આવજો રાજ ને દરબાર, આવજો રાજ ને દરબાર. આજ રાજા રે બોલાવે પ્રધાન આવજે રે.
આવજો રાજ ને દરબાર, આવજો પિંગલગઢ ના રાજ, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
અરે પ્રધાનજી, આપણો પુત્ર પ્રતાપ અઢાર વર્ષની ઉંમર છે, કેમ ક્યાંથી ટકો કે શ્રીફળ નથી આવતા?
જય મહારાજા. આવતા જ જણાય મહારાજા.
બહુ સારું.
આજે પિંગલગઢ થી ગોર દેવ આવ્યા રે, આવી પિંગલગઢ માં જાય. પોકરણગઢ થી ગોર દેવ આવ્યા રે.
એ આવ્યા રે.
અરે પ્રધાનજી, આપણા ગઢના કાંગરે કોણ બૂમ પાડે તપાસ કરો.
ગઢના કાંગરા કોણ બોકાહો પાડે?
ગોર મહારાજ સૌ.
ગોર મહારાજ
હમ મહારાજ મળવું છે.
મળવો છે, પણ લગભગ રોતા હતા બપોર પહેલા, અત્યારે મજા નથી.
હા, એમ કયો ખરા.
અરે મહારાજા, કોક ભૂદેવ તમને મળવા માંગે.
અરે પ્રધાનજી, જો રાજગોર હોય તો સન્માન સાથે અંદર લાવો, રખડતા ભખડતા ગોર હોય તો ત્યાંથી સપટીક શીખ આપીને રવાના કરો.
બહુ સારું. અરે અસલી સવક નકલી?
અસલ સૌ રાજમાંથી આવું, પોકરણગઢ થી આવું અને મહારાજાને મળવું છે.
અસલ સવા રાજમાંથી. હા,
કયો
કહી દઉં. અરે મહારાજા, પોકરણગઢ થી ગોર મહારાજ તમને મળવા માંગે છે.
પ્રધાનજી, એને ખુશીથી આવવા દ્યો.
હા, દાંત કાઢતા કાઢતા જાઓ, રોતા રોતા નહીં હો. જાઓ.
એમ.
હા
અરે મહારાજાને ઘણી ખમ્મા.
અરે ભૂદેવ, આવો આવો, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો? આપ પિંગલગઢ નગરીમાં શું કામ માટે આવ્યા એની વાત કરો.
અરે મહારાજા, પોકરણગઢની અંદર અજમલ રાજા રાજ કરે છે. તેમની દીકરી સગુણા, તેમનું સગપણ કરવા માટે મહારાજા આવ્યો છું. જો તમારે પુત્ર હોય તો બોલાવો રાજમાં, મને ધ્યાનમાં આવે તો શરીફળને ટકો આપતો જાઓ.
બહુ સારું ભૂદેવ. અરે પ્રધાનજી, આપણા પુત્ર પ્રતાપને બોલાવો.
એ મહારાજા, બહુ સારું.
એવા પરધાન બોલાવે પરતાપ આવો તમે, આવો તમે, આવ્યો રાજ દરબાર. પરધાન બોલાવે પરતાપ આવજો રે.
આજે પરધાન બોલાવે પરતાપ આવ્યા રે. એ આવ્યા અમે રાજને દરબાર, પરધાન બોલાવે પરતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે મને બોલાવવાનું કારણ? અરે પિતાશ્રીને પ્રણામ. પિતાશ્રી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
તમને બોલાવવાનું એક જ કારણ છે, આ પોકરણગઢથી લીલુડા નાળિયેર આવે છે તો જરૂર તમારે સ્વીકારવાના છે.
બહુ સારું. એ આજે લીલુડા નારિયેળ પિતાજીએ મને સોંપ્યા, અહીંયા મને હરખનો માય લીલોડા નારિયેળ પિતાજી અમને સોંપ્યા.
હયામાં હરખના લીલોડા નાળિયેર પિતાજીએ મુજને સોંપ્યા.
અરે ભૂદેવ, સાથોસાથ લગ્નના મુહૂર્ત જોઈ આપો.
બહુ સારું મહારાજા, મુહૂર્ત જોઈએ. જુગના પેલા પેલા પાના ગોતે ફેરવે રે, એ જુગના પેલા પાને પંચક બેઠી રે, એમાં લગ્ન નો હોય, એમાં મુહૂર્ત નો હોય, જુગના પેલા પાને પંચક બેઠી રે.
એમાં લગ્ન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, જુગના પેલા પાને પંચક બેસિયા રે.
અરે ભૂદેવ, આવા મુહૂર્ત મારે નો જો, સારા હોય તો વાત કરો.
બહુ સારું મહારાજ. એ જુગના બીજા બીજા પાના ગોતે ફેરવે રે,
જુગના બીજા પાના ગોતે ફેરવે રે.
એ જુગના બીજા પાને વેસી બેઠીઓ રે,
એમાં લગ્ન ન હોય, એમાં મુહૂર્ત ના હોય, જુગના બીજા પાને વીસી બેસિયા રે.
અરે ભૂદેવ, આવા મુહૂર્ત મારે નો જો, સારા હોય તો વાત કરો.
એ જુગના ત્રીજા ત્રીજા પાના ગોતે ફેરવે રે,
જુગના ત્રીજા ત્રીજા પાના ગોરદે ફેરવે રે.
એ જુગના ત્રીજા પાને મૂર્તિ આવી રે,
જુગના ત્રીજા પાને મુહૂર્ત આવ્યા રે,
આવ્યા તમને સોમારી, આવ્યા તમને સોમારી, જુગના ત્રીજા પાને મૂર્તિ આવી રે.
મુહૂર્ત આવ્યા રે.
અરે મહારાજા, મુહૂર્ત બહુ સારા આવ્યા છે. સાતેમ અને સોમવાર રૂડા લગ્નના મુહૂર્ત આવ્યા છે.
અરે ભૂદેવ, તો સાથોસાથ કંકોત્રી લખી આપો.
બહુ સારું મહારાજા. કંકુડા સાટે માર લખવે કંકોતરે, લખવે લખવી રૂડા ઢોલો કાકા માં ગણપતિ દાદાને નો તરવા.
આવજો આવજો કાય સાતમને સોમવાર વરધુમા વેલા આવો ને.
એ મારા ઘેરે સગુણા બનના લગ્ન વરધુમાં વેલા આવજો.
મોકલો મોકલો કાય રાજપરા ગામ ખોડલ આઈને નો તરવા.
કંકુડા સાટે માર લખવે કંકોતરે, લખવે લખવી રૂડા રાજ પરાતા ખોડિયાર માને નો તરવા.
મોકલો મોકલો કાય રાજપરા ગામ ખોડલ આઈને નો તરવા.
અમારા ઘેર પ્રતાપ સંગના લગન વરધુમા વેલા આવજો. કંકુડા સાટી માર લખવે કંકોતરી.
કેસર સાટીને મોકલો કંકોતરે.
લખવે લખવી રૂડા થાળા રે ગામ ભાઈઓ રે બેનન નો તરવા.
એ મોકલો મોકલો કા તારે મારા ભાઈઓ બહેનો નો તરવા.
અમારા ઘેર પ્રતાપ સંગના લગન વરધુમા વેલા આવજો.